ડોસી માં ની વાત કરી ને એક પતિ પત્ની હગો હારો નો હાપડે મિત્ર મળે જો લબાડ પત્ની મળે જો કભાર જતો હેળે જો ઉતાર તેની પખા મોડા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ભલા પતિ પત્ની કા એક મતા સરગાપુર માં સતા એક સફળ પુરુષની ની બાપુ એક એક ભગવતી નો હાથ છે જલારામ બાપા ને વીરબાઈ નો હોત તો કોઈ ઓળખત નહીં સગાડસા ને સગાવતી નો હોત તો કોઈ ઓળખત નહીં હરિચંદ્ર રાજા ને તારામતી નો હોત તો કોઈ ઓળખત નહીં સવારામ બાપા ને જબુ માં નો હોત તો કોઈ ઓળખત નહીં અને દેવીદાસ બાપુ ને અમર માં નો હોત તો કોઈ ઓળખત નહીં એક સફળ પુરુષ ની વાય એક એક માયુ નો બાપુ હાથ છે જ્યાં ધર્મ ધ્રુજો જ્યાં પુરુષ નથી પગી બાપુ દેશની આ બધું દીકરીઓ રાખી છે સગાળ છે દીકરાને કપાવે લાંબી વાત છે ટૂંકામાં કહું દીકરાને કપાવી અને પછી કે છે હવે તમે વાંજિયા થઈ ગયા હવે મારે ખાવું નથી તેથી સગાળ ભાંગીને ભૂખો થઈ ગયા ભાઈ સાધુ થાળીને ઠેબો મારીનું ઉભો થયો અને હાલતો થયો અને ચંગાવતી કે છે તમે બે હું સંભાળી લઈશ બાપુ કેવી રણચંડી બની છે આડી કરી કે એ બાપુ ક્યાં જાવ છો બેસી જાઓ બેસી જાવ તમને જેમ આ નથી જવાનું પછી ચંગાવતી કે છે કે બાપ જાણી તને કહું છું બાવા મારા પેટ છે મહિના પાંચ આશરો સીતા રામ નો આય કોઈ નો જાય નિરાશ હવે બેઠો થઈશ માં બાબા તને જીમ્યા વિના નહીં દઉં જાવા થઈ જા મારા બાપ મારા પેટમાં માં પાંચ મહિના નો ગર્ભ છે ફાડીને ને ને તને ખબર આવું તું છા હજી અમને ઓળખ આમ કટાર કરીને ભગવાન બાવડું પકડી લીધું બસ કર માં બસ કર તે દે બાપુ સ્ત્રી શક્તિ આગળ થઈ ગઈ દીકરીઓ તો દીકરીઓ છે ભલામાણા આય તમે આમનામ હાથની અથડીમાં રાખો આય આવો નાય બેહો ને ચા ને જમવાનું ને ગાઢલા ને ખાટલા ને તમે ઈ બાજુ આવો અને અમે એમ કે કરે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય અને હું આમ ડેલામાં લઈ જાઉં ને પછી રહોડામાંથી હાણેશું લોટા ઉડવા માટે મારે જિન પાસે આવું હારું માણા ન હોય તો જીવવાની મજા જ ન આવે ભલા માણા પતિ પત્ની કા એક બતા બાપુ જેટલા જેટલા મહાપુરુષો છે ને એ બાપુ દીકરીઓના હિસાબે જ આ દુનિયામાં પૂજાય છે છેરા એવું એટલું બધું રેટું નથી પણ એનો એક દાખલો આપું કારણ કે બધાને બૈરા જોઈ અમુક અમુક બૈરા એવા કપાતર છે છે અમુક ભાઈ બાપુ એક એક બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે એને ખબર નહોતી મોર બોલે છે એને ખબર જ નહોતી આ વાત આપડી ઉપર છે પણ આ કોયલ ને મોરલાને ગોઠવવા પડે મેં કીધું હમણાં કોઈનું નામ ન લેવાય એ કોયલ વિચાર કરે કે આ વરસાદ જો રહી જાય તો મારે જોવા જવું છે આમે મોરલો આમે જે સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે મારે જોવા જવું છે ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો પણ કોયલ ને કહું મટી તૂટવા કે જે હોય એ મારે જોવા જવું છે પણ વરસાદ રહી જાય તો હારું અને મોરલો જા ત્રીજી વાર બોલ્યો ને તો કોયલે મનથી નક્કી કરી લીધું કે જે હોય એ મારે એનારે લગન કરી લેવા છે મનથી વરી ચૂકી ભાઈ ઘડીક થયો વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જેથી સૌ પ્રતિ અવાજ આવતો તો પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ઘોડ આવીને બે ગયો કોયલે આવીને આંબાની ઘટા હતી સરસ મજાની એમાં એ બેઠેલો કોયલે આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી કોણ બોલતું હતું કે ભાઈડો બોલતો હતો કે હું કામ છું કોયલને એમ થયું કે આનું મોઢું જોયું હોય ખાવા ન મળે એવું પણ ભગવાન આને કંઠ કેવો આપ્યો એને ખબર જ નથી બોલતો તો વચાડ નો વ્યય ગયો એ કે હું હતું એ કે હતું કઈ નઈ હું મન થી તમને વરી ચુકી છું તમારા અવાજ ઉપર મને મોહ થયો ને એ બે ઓલો વિચાર કરે કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાસે આવ્યા હતા રડતું રડતું હામું આવ્યો આપણે કેટલા નિમત નથી થઈ ગયું એ લગન કર્યા ને પછી કોયલ કે છે સ્વામિનાથ બોલો તો ખરા મને લગ્ન નો મોહ નથી મને તો અવાજ નો મોહ છે એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને કે હું તો વરમાં એક જ વખત બોલું પછી ક્યાં બોલું કોઈ એમ કે કાયલ વર પૂરું થઈ જાય બે મહિના ચાર મહિના આઠ મહિના ફરીને મીડો હાડ ધડકવા વીજળી મનાની આપણે ચીરવા વાદળ બેવળ જોવળ મીડા છડવા અને ધરતી ઉપર ફોરા મીડા પડવા કોયલ કહે છે સ્વામિનાથ હવે તો બોલો આ ફરીને હાડ આવ્યો પછી બોલવું પડે ઘૂઘો ઘો બોલ્યો ને અઢી મણ નો નિયાકો મૂકો આવી છે પેલા મને કેવું તું ને આપણા ઘેરે જોવો ને જેટલી કોયેલું નથી હલવાણી નકરી કોયેલું હલવાણી જેવું નથી જેટલા મોરલા ચીબર્યું હલવાના છે પણ હાલું જાય આપણે એમ થાય કે ગાડા ફૂગી જાય તો વાંધો નહીં બાકી બાપુ બે માણા અડધું અંગ એને કહેવાય પતિની વાત પત્ની સમજી કે શકે પત્નીની વાત આ જે મહાપુરુષોની વાતો છે ને એ તો બાપુ બધા પણ જિંદગી એવી જીવીને ગયા છે એટલે યાદ કરવું પડે છે તમને મને બાપુ ઉભરા આવે કે આવા મહાપુરુષો આપણે આ ધરતી ઉપર થયા છે ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે ભજન છે ને ભજન બાપુ વસ્તુ જ આખી અલગ છે અત્યારે જે માણસો ભજનનો

પણ કહેવાનો મારો અર્થ એ છે કે આપણે કોઈને બટકો રોટલો ન દે કે કઈ નઈ પણ કોઈનો ઝૂટી ન લઈ તોય મારો નાથ નોંધ કરે એટલે જ મહાપુરુષો કે છે વાણીમાં કચ્છનો બારવટીઓ જેસલ જાડેજો તમે જોવો તો ખરા એક કાન બે કટકા કરતો એ આજ દુનિયામાં પૂજાય છે આપણે તો એટલા પાપ કર્યાય નથી રામ બારવટીયો એક ગાણ બે કટકા કરે કચ્છનો કાળો નાગ ઈ બપોરના ટાણે જમવા આવ્યો અને એમના ભાભીએ જમવા આપ્યો અને રસોઈ ઠંડી થઈ ગયેલી જેસેલે કીધું કે ભાભી મા આવી ઠંડો રસોઈ ખાઈને જીવાય નહીં અને પછી ભાભી એ મેણો માર્યો ઈ કે ગરમ ગરમ રસોઈ જમબેવો ને તો ક્યાંકથી પદમણી પરણી આવો મેં તમારા દાડિયા નથી ગમે એટલા વાગ્યા આવું ને તમારા હાટુ ગરમ રસોઈ બનાવીયા ને બાપુ હબાકો આવ્યો હો જેસલને કોઈનો બાપુ સુકારો નો હાબળે ભાભી બા એક મેણો મારે અને થાળી ને મારીને ઊભો થયો ઈ કે હવે પરણી ને આવું ને પદમણી પછી જ અહીં આવી છે ઈ કે ઉભા રહ્યો પદમણી એ બાવળે નથી બાંધી હું તમને સરનામું આપું અને આ સાસડિયા કાઠીના ઘરે સતી તોરલને એનું આનું સરનામું આપે એકે કે તોડી ઘોડી તોડી તલવાર અને લઈને તમે આવો તો મોતી એ તમને લાવું ત્યાં સુધી ખુમારી વગરનું જીવન જ નકામી વાત છે આવ્યો જાણીતું ઇતિહાસ ને છોડવા ગયો ખીલો કટાવ્યો અથેડીમાં ખીલો મારી દીધો અને બંધાઈ ગયા ત્યાંથી ગુરુ મળી ગયા ગુરુ ગોતવા ગયા નથી મેળ પડ્યો એ સાસડિયા ગાટી માંથી તોરી ઘોડીને તોડી તલવાર લઈને નીકળ્યા ને પછી બે જણા વાત કરે છે તોરલ ને જાડે તોરલ કે છે જાડે જો કે છે તોરલ ને કે શું તમે આખી રાગા આ એકતાના વગાડી દુનિયાને ભરમાવો છો હુતા નથી હુવા દેતા નથી મારી તલવાર કરી તમારો એકતારો ન કરી શકે કે દરબાર એ ભૂલો છો આ એકતારો કરી તમારી તલવાર ન કરી શકે બે વાત કરે અને જેસલ કે છે કે તમારો એકતારો જો વધતો હોય એનું મને પ્રમાણ આપો એક સમય આવશે ને તમને પ્રમાણ આપીશ અને વાત કરતા વાર લાગે દરિયો આવ્યો ને હોડીમાં બેઠા ને મધ દરિયે હોળી ફૂગી પવન દિશા બદલાવી ને ખોરડા જેવડા જેવડા મોપા મંડાવ લડવા ચારે બાજુ નજર કરી પણ આરો નો દેખાડો ને કચ્છ બારવટીયો કાળો નાગ બનાડો બાપુ બડફડી પાય ઢોગળે એમ રોવા હો કોરલ કોરલ હમણા હોડી ઊંધી પડી જાય હે આપણે મરી જાવું મારે જીવવું છે

એ કે મારો અલગ જણે હમણાં પુગાડી દે તમે ગભરાવ હું તમારી હારે છું મોજ કરો અને કાંઠે ને લાકડી પડે એમ જાડેજો પગમાં પડ્યો મને આ બતાવો એ ભજન બાપુ ક્યાં રા પછી બાપુ આખા જીવનમાં જાડેજા માથે ગમે એટલી વીતી ને તલવાર મૂક્યા પછી એને તલવાર જીવનમાં કોઈ કોઈથી ઉપાડી જ નથી એટલે જાડેજો સતી તોરલ જી વાયક માં ગયા અને જાડેજો એમના તોરલ ને આમ કર્યું મેં કીધું જલારામ બાપા ને જલારામ ને કહું અમારે તો દુકાન જ છે વ્યાપાર જ કરવો છે જલા બાપાની ઝોપડીએ વાપો એને એને એની એક વાણી છે હું જલારામની વાણી જ કરું કાનદાસ બાપુ જલારામ બાપાની વાણી કરે અખિલ પ્રમાણનો માલિક જે જેની ઝૂંપડીએ મહેમાન થયો અને બધા સાધુ બેહી ગયા જમવાની દાળ રોટલો જે કાંઈ હતું એ બધું ફીરસાઈ ગયું અને જલા બાપા કહે છે કરો હરિહર એક સાધુ જમતો નથી જલા બાપા અહીંયા આવીને કે બાપુ હરિયર કરો એ કે ભાઈ તું મને કઈક દક્ષિણામાં આપવાનો હોય તો કે હરિયાર કરું એ કે બાપુ મારા આશ્રમમાં હોય એ તો હું કેમ આપી શકું એ કે આશ્રમમાં છે કે તો મળી જાય છે તમે એમ કે જલિયાણ તારું જોવાનું જોવે બીજી મિનિટ થાય તો મારું માનું ધાવણ લાજે બે જાઓ જમી લ્યો અને ભેટ પૂજા ની લાઈન થઈ પછી જલા બાપા કે છે સાધુ આવ્યા બોલો બાપુ શું છે અખિલ પ્રમાણનો માલિક કે છે મારું શરીર વૃદ્ધ થઈ ગયું મારો રોટલો કરી દે એવું કોઈ નથી બાવડું પકડે એવું નથી મને દઈ દે તારું બૈરું મને આવી ગયું અને જલિયાને ને એમ થયું કે નો મને મોહ નથી પણ વીરબાઈના ના મનમાં હું છે જો પતિ પત્ની આને કહેવાય વીરબાઈને ને જલા બાપા કે છે કે એક સાધુ તમારી માગણી કરે છે ને તેથી વીરબાઈ કે છે કે ભક્તિ ની વેલડી તો વર્ષો થી હાલી આવતી હતી પણ આજ એ વેલડી ને ફળ આવ્યા એવું મને લાગે છે મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં મારા બાપા એ તમને હાથ આપ્યો છે મને જવામાં વાંધો નથી અને આ બાવડું પકડી અને બાપુને આમ હાથ પકડાયો અને તેથી સતાધાર ની ગાદી ઉપર બાપુ આપા ગીગા અને એની હાથે બાપુ ટોકરા નગારા ને આરતીઓ મંડી થવા હોય ને હાથ વાત અને વસ્તી એમ થયું કે આ શું કૌતુક છે બાપુ આ શું થયું આ એને હાથે નગારા વાગે એને હાથે ટોકરા વાગે એ કે કાંઈ છે નહીં વીરપુર ની બજારમાં લુવાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બસ વસ્તુ આટલી છે બીજું કાંઈ છે નહીં એમ એટલે જલિયાની વાણી એક બાપુ કાનદાસ બાપુ લખે છે i

એવા જે પ્રમાણ આપે છે આપણે બુદ્ધિના ગાળિયા એવા થયા છે ને આપણને ઉતરતું જ નથી સિટીમાં તો ક્યાંક પ્રોગ્રામ હોય ને તો એમ કે એકચ્યુલી આવું કઈ હોય જ નહીં સાલો ખોટા ઉજાગરા કરે છે લેવામાં શું આપણે સમજાવવા શું આમ જીવ છે અને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે જીવને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે બુદ્ધિથી વિજ્ઞાનથી પૈસાથી ને શિવ એક ન થાય ખોટી વાત છે